કેશોદના માણેકવાડા માલબાપા મંદિરે શ્રાવણ માસના પ્રથમ સોમવારે ભાવિક ભક્તોની ભીડ ઉમટી પડી હતી. શ્રાવણ માસના સોમવારે માલબાપા મંદિરે દર્શન માટે પગપાળા જતા શ્રદ્ધાળુઓ પણ જોવા મળ્યા. સમસ્ત માણેકવાડા ગામ દ્વારા ભાવિક ભક્તો માટે ભોજન પ્રસાદની વ્યવસ્થા કરાઈ. પવિત્ર શ્રાવણ માસની શરૂઆત થઈ ગઈ છે ત્યારે શિવાલયોમાં ભક્તો દ્વારા પૂજા અર્ચના કરવામાં આવી રહી છે. સૌરાષ્ટ્રભરમાં પ્રસિદ્ધ એવા માણેકવાડા માલબાપાના મંદિરે શ્રાવણ મહિનામાં પ્રથમ સોમવારે માલબાપાના દર્શનાર્થે ભાવિકો ઉમટી પડ્યા. અનેક શ્રદ્ધાળુઓ માનતા ઉતારવા આવ્યા. માણેકવાડા માલબાપા મંદિરે બિરાજતા નાગ દેવતા એક પૌરાણિક ઇતિહાસ સાથે દર્શનાર્થીઓનું આસ્થાનું પ્રતીક છે. અહીં દર્શનાર્થીઓ દર્શનાર્થે આવે છે. કોઈ શ્રદ્ધાળુઓએ માનેલી માનતા પૂરી કરે છે. એવી શ્રદ્ધા સાથે હજારોની સંખ્યામાં દર્શનાર્થીઓ દર્શને આવે છે. માલબાપાના મંદિરે આવતા તમામ દર્શનાર્થીઓ માટે મંદિર તરફથી ચા, પાણી, ભોજન પ્રસાદી, ફરાળ સહિતની વ્યવસ્થા કરવામાં આવે છે. સમગ્ર શ્રાવણ માસ ભક્તોની ભારે ભીડ હોય છે, જેમાં પણ શ્રાવણ મહિનાના દર સોમવારે તો અહીં માલબાપાના મંદિરે અસંખ્ય શ્રદ્ધાળુઓ પગપાળા દર્શનાર્થે આવે છે, જ્યાં દર્શનાર્થીઓ પૂજા અર્ચના, ભોજન પ્રસાદી સહિતનો લાભ લે છે. અહીં એક ગ્રામ્ય મેળાનું આયોજન આપોઆપ થઈ જાય છે. કેશોદના માણેકવાડા ગામે આવેલા નાગદેવતા માલબાપા નાગકુળના હોવાથી સંખ્યાબંધ કથાઓ કાઠિયાવાડી સાહિત્યમાં વર્ણવાયેલ છે. કેશોદના નાગદેવતા માલબાપા મંદિરે ઘણી જ્ઞાતિ સમાજના લોકો લગ્ન બાદ છેડાછેડી છોડવા ઉપરાંત બાળકોના જન્મ બાદ નૈવેદ્ય ધરાવવા દૂર દૂરથી આવે છે. તાજેતરમાં જ નાગદેવતા માલબાપાનું સિંહાસન ચાંદીથી એક દાતા પરિવાર દ્વારા મઢી આપવામાં આવ્યું. માલબાપા મંદિરે સાક્ષાત નાગદેવતાએ દર્શન આપ્યા હતા. ભાવિક ભક્તોએ દર્શનનો લાભ લીધો હતો. માણેકવાડા ગામ તરફથી દર્શનાર્થે આવતા ભાવિક ભક્તો માટે ભોજન પ્રસાદની સુંદર વ્યવસ્થા કરવામાં આવી છે. હજારો ભાવિક ભક્તો, શ્રદ્ધાળુઓ એક પંગતે પ્રસાદ ગ્રહણ કરી ધન્યતા મેળવે છે. સમગ્ર સૌરાષ્ટ્રમાં નાગદેવતા માલબાપા મંદિર આસ્થાનું કેન્દ્ર બન્યું છે. નાગકુળના રગતિયા બાપા કણજા, કોભિયા બાપા કુબડી અને સોદરડિયા બાપા સોદરડા, બામણવાડા નાગદેવતા એક જ પરિવારના હોવાનું લોકમુખે ચર્ચાય છે. આ વર્ષે પવિત્ર શ્રાવણ માસ પ્રથમ સોમવારે પ્રારંભ થયો અને છેલ્લા સોમવારે પૂર્ણ થવાનો છે, ત્યારે ભાવિકો ભક્તોમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે.
જય માલબાપા નાગદેવતા નમઃ. માણેકવાડા માલબાપાનું મંદિર જૂનું પુરાણું છે અને અત્યારે શ્રાવણ મહિનાના પહેલા સોમવારે ત્યાં ભોજનાલયમાં લાખો ભાવિકો ચાલીને પગપાળા કરીને યાત્રા કરવા આવતા હોય તેને અહીંયા ગ્રામજનો દ્વારા તમામને બેસાડી અને એક સાથે જમાડવામાં આવે છે. આજે જમણવારમાં ગુંદી અને ગાંઠિયા રાખેલા છે, તો લાખો ભાવિકોએ આ પ્રસાદી અને માલબાપાના પ્રસાદનો લાભ લીધેલો છે. તો દર વર્ષે અને દર સોમવારે શ્રાવણ મહિનાના આ રીતે અહીંયા માણેકવાડા માલબાપાના મંદિરે ઉજવવામાં આવે છે અને ગામમાંથી તમામ માણસો સેવા આપવા ફ્રીમાં અહીંયા આવે છે. કોઈ પણ માણસ એક પણ રૂપિયાનો પગાર લેતું નથી. તમામે તમામ સ્વયંસેવકો ફ્રી સેવા આપે છે. જય માલબાપા.
Ravaliya Madhu, S9 news, Keshod.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.